મિત્રો, લવ ઇન રિલેશન. વિવાન રેસ્ટોરન્ટમાં બેસી ગિટાર વગાડતો હતો પરતુ તેનું ચિત્ત ગિટાર વગાડવામાં ચોંટતું નહોતું કારણ કે નીચે રૂમમાંથી મમ્મી પપ્પાના ઝઘડાનો મોટેથી અવાજ આવતો હતો. જ્યારે જ્યારે પિનાકીનભાઈ અને વંદનાબેનના ઝઘડા થાય એટલે વિવાન રેસ્ટોરન્ટ પર આવતો રહે અને ગિટાર વગાડવા બેસી જાય. આ બાબત નવી નહોતી. વિવાન સમજણો થયો ત્યારથી તેણે તેના મમ્મી પપ્પાને સતત ઝઘડતા જોયા છે. તેમના ઝઘડાથી તે એટલો ડરી જતો કે ધ્રૂજવા માંડતો કે રૂમના ખૂણામાં મોં સંતાડી બેસી જતો. બાજુવાળા નીતાબેન તેને ફોસલાવી તેના ઘરે લઈ જતા. તેને નાસ્તો આપી તેની દીકરી સાથે રમાડતા. કોઈ વખત બાજુના મંદિરે લઈ જતા. ત્યાં બંને બાળકો રમતા. ઘરે આવે ત્યારે મોટા ભાગે પિનાકીનભાઈ બહાર જતા રહ્યા હોય. વંદનાબેન ફોન પર તેની મમ્મી સાથે ફોન પર ઝઘડાનું વિશ્લેષણ કરતા હોય. બંનેને એ સમયે વિવાનની જરા પણ ચિંતા નહોતી રહેતી. પિનાકીનભાઈએ કારનો નવો શોરૂમ શરૂ કરેલો. એ બિઝનેસ ગોઠવવામાં બહુ જ વ્યસ્ત રહેતા. ઘરમાં આર્થિક સંકડામણ બહુ રહેતી તેથી બંને વચ્ચે સતત ઝઘડા રહેતા. વિવાનને નીતાબેન સાથે વધારે મન મળી ગયું હતું પરતુ વંદનાબેનને બહુ ગમતું નહીં. તે ટોચકામાં બહુ માનતી હતી કે નીતાબેનને દીકરો નથી એટલે વિવાનને પોતાની તરફ કરી લેશે. વિવાન અને અવિકાની સ્કૂલ એક જ હતી. સાથે વેનમાં જતા. વેનમાં બધા છોકરાઓ તોફાન મસ્તી કરતા. ઘરમાં વિવાન દબાઈને રહેતો તે વેનમાં અને સ્કૂલમાં એકદમ એગ્રેસિવ થઈને રહેતો. ઘણી વખત વિવાનની ફરિયાદ આવતી પણ પિનાકીનભાઈ અને વંદનાબેન ફરિયાદ પર ધ્યાન ન જ આપતા, ઉલટું તેનો પક્ષ લઈ સામે ઝઘડતા. નીતાબેનના પતિ તેની સાથે ડિવોર્સ લઈ ઘરેથી જતા રહ્યા હતા તેથી નીતાબેનનું જીવન પણ સંઘર્ષ ભરેલું હતું. નીતાબેનમાં હુનર ખૂબ જ હતું તેથી ઘરના એક રૂમમાં આર્ટ ક્લાસ શરૂ કરેલા. ધીમે ધીમે કરીને દિવસમાં ત્રણ બેચ થવા માંડી તેથી આજીવિકાનો પ્રશ્ન ઊભો નહોતો થતો અને ઘરે રહીને આવક થતી હતી તેથી નીતાબેન ને દોડાદોડી બહુ ઓછી રહેતી. કોઈ વખત પુરુષોની ખરાબ નજરનો સામનો કરવો પડતો ત્યારે આત્મવિશ્વાસથી તે પ્રશ્ન હલ કરી દેતા. આવિકા પણ તેની મમ્મીને સંઘર્ષ કરતા જોઈ ગુમસુમ થઈ જતી. નીતાબેન વિવાન એકલો હોય ત્યારે પ્રેમથી સમજાવતા કે તું ઘરનો ગુસ્સો બહાર બીજા ઉપર ઉતારે છે એ બરાબર ન કહેવાય. વિવાન હાઈસ્કૂલમાં આવ્યો પછી તેને સમજણ આવી કે મારું અમુક વખતે વર્તન યોગ્ય નથી હોતું. આવિકા પણ તેને સમજવા સમજાવતી. પિનાકીનભાઈ અને વંદનાબેન બંને વિવાન પોતાના પક્ષમાં રહે એટલે તેની બધી ઈચ્છા પૂરી કરતા. જાણે સામ સામે મોરચા મંડાયેલા રહે અને તેનો સાક્ષી વિવાન હોય. ઘણી વખત તે તેનો લાભ ઉઠાવતો. કોઈ વસ્તુ લેવી હોય કે ટેસ્ટમાં બરાબર માર્ક્સ ન આવ્યા હોય તો કોઈ એકને રાજી કરી કામ કઢાવી લેતો. ધીમે ધીમે તેનામાં પરિપક્વતા આવતી ગઈ. આ રીતનું જીવન ખોટું છે. તે મોટા ભાગે એકાંતમાં રહેવાનું પસંદ કરવા લાગ્યો. મિત્રો પણ ઓછા હતા. વિવાન અને આવિકાના ટેરેસ બાજુ બાજુમાં હતા તેથી કોઈ કોઈ વખત આવિકા સાથે ટેરેસ પર વાતો કરતો. મોટા ભાગે આવિકા વાતો કરતી. આવિકાએ પણ નીતાબેનના આર્ટ ક્લાસમાં બાળકોને શીખવવાનું શરૂ કર્યું. બાજુનું ઘર ખાલી હતું તે લઈ મોટા પાયે ક્લાસ શરૂ કર્યા. પિનાકીનભાઈનો બિઝનેસ સરસ ચાલતો. તેમની ઈચ્છા હતી કે વિવાન તેનો બિઝનેસ આગળ ચલાવે. તેણે વિવાનને કહ્યું, વિવાન, તું હવે મારા બિઝનેસમાં ધ્યાન આપ. આપણો કારનો મોટો શોરૂમ છે, તું સંભાળી લે. વિવાને કહ્યું, પપ્પા, મને માર્કેટિંગ ફાવતું નથી. એ કરતાં હું જોબ કરવાનું પસંદ કરીશ. પિનાકીનભાઈ ગુસ્સે થઈ બોલ્યા, બી કોમ થયો છે, તને કોણ નોકરી આપશે? ત્યાર માલે આટલો ત્યાર ધંધો છે તે ચલાવને. કાલ સવારે તારા લગ્ન થશે. સામાન્ય નોકરી કરતો હોઈશ તો છોકરી કોણ આપશે? આ સાંભળી વંદનાબેન ભટક્યા આવું બોલીને છોકરાની ઇજ્જતના કાંકરા ઉછાળો છો. તેમાંથી બંને વચ્ચે બબાલ થઈ ગઈ. વિવાન પણ ગુસ્સે થઈ ટેરેસ પર જતો રહ્યો અને ગિટાર વગાડવા માંડ્યો. જેવો વિવાન ગિટાર વગાડે એટલે આવિકા તે ટેરેસ પર આવીને સાંભળે. આજે વિવાનથી ગિટાર બરાબર વાગતું નહોતું, તે થોડો ડિસ્ટર્બ થઈ ગયો હતો. આવિકાએ કહ્યું, કેમ આજે બરાબર વગાડતો નથી, કંઈ થયું છે? વિવાન કાંઈ બોલ્યા વગર નીચે જતો રહ્યો. પિનાકીનભાઈની ઈચ્છા પ્રમાણે તે શોરૂમમાં જવા લાગ્યો. શોરૂમમાં માર્કેટિંગ માટેના સેલ્સમેન રાખેલા હતા એટલે તે ઓફિસમાં બેસીને એકાઉન્ટિંગ સંભાળતો. શરૂઆતમાં તેને શોરૂમમાં જવું કંટાળાજનક લાગતું હતું, પરંતુ ધીમે ધીમે તેને રસ પડવા લાગ્યો. શોરૂમના સેલ્સમેન સાથે પણ તે હળી મળી ગયો હતો. ઘર કરતાં અહીં તેને સારું લાગતું હતું. પિનાકીનભાઈ પણ નિવૃત્ત થતા જતા હતા, તેથી ઘરે વધારે સમય પસાર કરતા હતા એટલે વંદનાબેન પણ ખુશ રહેતા હતા. એક દિવસ વંદનાબેને પિનાકીનભાઈને કહ્યું, આજે મારી બહેનનો ફોન હતો. વિવાન માટે કન્યાનો ફોટો અને બાયોડેટા મોકલ્યા છે. આપણે વિવાન સાથે વાત કરીએ. પિનાકીનભાઈ પણ ફોટો અને બાયોડેટા જોઈ ખુશ થયા. સાંજે વિવાન ઘરે આવ્યો એટલે બંનેએ વાત કરી. વિવાન એકદમ જ બોલ્યો, હું લગ્ન કરવા માગતો જ નથી. મારે તમારી જેમ ઝઘડો કરી જિંદગી પૂરી કરવી નથી કે મારા સંતાનો પણ અમારા ઝઘડા જોઈને મોટા થાય. હું એ છોકરીને ઓળખતો નથી, તેનો સ્વભાવ કેવો છે એ જાણતો નથી. બંને એ બહુ સમજાવ્યો પણ વિવાન મક્કમ જ રહ્યો. તને કોઈ છોકરી ગમતી હોય તો કહે, અમે તૈયાર છીએ. વિવાનને એક ક્ષણ માટે આવિકા નજર સામે આવી ગઈ, પણ તરત તે નામકર જ થયો. વંદનાબેન ન છૂટકે નીતાબેન પાસે ગયા અને કહ્યું, મેં અત્યાર સુધી બહુ ભૂલ કરી છે. અમારા ઝઘડામાં વિવાન હોમાઈ ગયો છે. એ લગ્ન કરવાની જ ના પાડે છે. તમે જ સમજાવો હવે તેને. આવિકા બધું સાંભળતી હતી.
તે તો પહેલેથી જ વિવાનને પસંદ. નીતાબેનના ગયા પછી આવિકા નીતાબેન પાસે જઈ બોલી, મમ્મી, તને વિવાન કેવો લાગે છે? મને ગમે છે. તું જો તૈયાર થાય તો આંટી સાથે વાત કરને. નીતાબેન બોલ્યા, આમ તો વંદનાબેન મને બહુ પસંદ કરતા નથી. આજે મૂંઝાયા એટલે મારી પાસે આવ્યા લાગે છે. એમાં તારી વાત વિવાન માટે કરું તો કેવું લાગે? મને વિવાન બહુ વહાલો લાગે છે. હું તેને સમજાવીશ. પિનાકીનભાઈનો ગાડીનો શોરૂમ પ્રતિષ્ઠિત હતો. તેથી વિવાન માટે કન્યાઓના માગા બહુ જ આવ્યા કરતા હતા. પણ વિવાન લગ્ન માટે તૈયાર થતો નહોતો. નીતાબેન પણ મૂંઝાતા હતા કે આવિકા ઉંમરલાયક થઈ છે. હું એકલી તેના લગ્ન માટે કયાં વાત ચલાવું? જોકે નીતાબેનનું સમાજમાં આગવું સ્થાન હતું પણ સમાજમાં એકલી સ્ત્રીને હજુ અસામાન્ય ગણાતું હતું. આવિકા તો રઢ લઈ બેઠી હતી કે મારે વિવાન સાથે જ લગ્ન કરવા છે. નીતાબેન બહુ જ મૂંઝાયા કરતા હતા. દરમિયાન પિનાકીનભાઈના સગામાં લગ્ન પ્રસંગ હોય વંદનાબેન અને પિનાકીનભાઈને ગામ જવું પડે તેમ હતું. વિવાને કહ્યું, હું શોરૂમ સંભાળી લઈશ, તમે જઈ આવો અને નિરાંતે રોકાજો, ઘણા સમયથી ગયા નથી. એ લોકો ગામ ગયાને એક દિવસ વિવાન શોરૂમથી પરત આવતો હતો ત્યાં અચાનક વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડ્યો. પવન એટલો જોરદાર હતો કે બાઈક પણ ચલાવી શકે તેમ નહોતો. રસ્તામાં કોઈ આડશ પણ દેખાતી નહોતી કે કોઈ શેડ નીચે ઊભો રહે. તેણે બાઈક ચલાવ્યા રાખ્યું. માંડ માંડ ઘરે પહોંચ્યો. ઘરે પહોંચતા ઠંડી ચડી. નીતાબેને જમવા બોલાવ્યો પણ તાવ જેવું લાગતા ગરમ કોફી પીવાનું કહ્યું. તરત આવિકા દોડીને આવી. ગરમ કોફી બનાવી પીવરાવી દીધી અને સુવરાવી વિક્સ ઘસ્યું. થોડી વારમાં વિવાનને નીંદર આવી ગઈ. બે દિવસ આવિકા ઊભે પગે રહી વિવાનની સંભાળ લીધી. વંદનાબેનને ફોન કરી હકીકત જણાવી. ચિંતા ન કરવા જણાવ્યું. વિવાનને સારું થયું એટલે આવિકા હસતા હસતા બોલી, ભાઈસાબ, લગ્ન કરી લો, માંદા પડશો ને તો તમારી બેરી જ ચાકરી કરશે, હું કરવા નહીં આવું. એમ કહી ઊભી થતી હતી.
ત્યાં વિવાને તેનો હાથ પકડી લીધો અને કહ્યું, એક પ્રપોઝ કરું, આપણે લિવ ઇન રિલેશનમાં રહીએ. ત્યાં તો આવિકા ગુસ્સેથી લાલપીળી થઈ ગઈ. તું તારા મનમાં સમજે છે શું? આ આપણો ભારત દેશ છે. આપણા પૂર્વજો એ લગ્નની રીત બનાવી છે એ શું જખ મારવા? વિવાન બોલ્યો, તું સમજતી નથી. જો મારા મમ્મી પપ્પા વચ્ચે કેટલા ઝઘડા થતા. ઝઘડા જોઈને હું મોટો થયો. મારામાં એક લઘુતા ગ્રંથિ આવી ગઈ હતી. આભાર તારી મમ્મીનો કે મને સાચવી લીધો. તારા પપ્પા પણ તમને છોડીને જતા રહ્યા. હું આજુબાજુ જોઉં છું, કોઈ સુખી નથી. આવિકા બોલી, દરેકને સાથે રહે એટલે મતભેદ થાય, ઝઘડા થાય એનો અર્થ એવો નથી કે લગ્નથી દૂર ભાગવું. તું નહીં ઓર સહી ઓર નહીં ઓર સહી એ નીતિ અપનાવીશ તો દરેક સાથે મતભેદ થશે. જો તને મારી સાથે લગ્ન કરવા હોય ત્યારે મારી સાથે વાત કરવા આવજે. કહી તેના ઘરે જતી રહી. નીતાબેન સમજી ગયા કંઈક થયું છે પણ કશું પૂછ્યું નહીં. વિવાનના સમાચાર જાણી પિનાકીનભાઈ અને વંદનાબેન તરત ઘરે આવી ગયા. નીતાબેન પણ ઘરે આવી મળી ગયા. બંને એ તેમનો આભાર માન્યો. બે દિવસ થયા, આવિકા ઘરે આવી નહીં એટલે વંદનાબેને વિવાનને પૂછ્યું કે આવિકા કેમ દેખાતી નથી? વિવાન રડી પડ્યો અને બધી વિગતથી વાત કરી. નીતાબેન બોલ્યા, જો બેટા, મારા અને પપ્પા વચ્ચે ઝઘડા થતા હતા. અમે બંને ગુસ્સાવાળા હતા, એકબીજાને સમજતા નહોતા એટલે મોટું સ્વરૂપ બની જતું હતું. ભાઈ ભાઈમાં, દીકરા મા દીકરી વચ્ચે પણ ઝઘડા થયા કરે. તું સમજ, ઝઘડાથી કે કોઈ સમસ્યાથી તમે દૂર ભાગો એ બરાબર નથી. તમારે મક્કમતાથી સામનો કરવો જોઈએ. લિવ ઇન રિલેશનનું કેવું દૂષણ છે એ ખબર છે? શું તમે દર એક બે વર્ષે ફાવ્યું નહીં એટલે પાર્ટનર બદલશો? પાર્ટનર બદલાવ્યા પછી બીજા સાથે કેવી રીતે સેટ થશો? આવિકા આટલી સમજુ અને સુંદર છે, એને જાકારો આપે એ તારા માટે મૂર્ખામી છે.
ચાલ મારી સાથે, આપણે જઈએ. ત્રણેય જણા તરત નીતાબેનના ઘરે ગયા. ત્રણેય ને એક સાથે આવેલા જોઈ મા દીકરી નવાઈ પામી ગયા. વંદનાબેને કહ્યું, અમે શ્રીફળ ચૂંદડી લઈને આવ્યા છીએ, તમારી દીકરીને બાજોઠ પર બેસાડો. આવિકા એકદમ શરમાઈને રૂમમાં જતી રહી. વંદનાબેનને અને નીતાબેન બંને ખુશીનો માર્યા એકબીજાને ભેટી પડ્યા. પિનાકીનભાઈ અને વિવાન બંને આ દ્રશ્ય જોઈને હસી પડ્યા. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક અને શેર અને કોમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.